મિત્રો
નમસ્કાર.
જો આ જે છે આ શું બનાવ્યું છે? શબ્દ ફલકમ. આપણે Chitrapadani એક, Chitrapadani બે અને Chitrapadani ત્રણ ની અંદર ધોરણ છ થી આઠ માં જે શબ્દો આવે છે પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના, બરાબર? આ એક શબ્દ ફલકમ બનાવેલું છે. તમે જોઈ શકો છો પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ, બરાબર? આ એક શબ્દ ચાર્ટ બનાવ્યો છે, શબ્દ ફલકમ બનાવ્યો છે. હવે આની સાથે આપણે શું બનાવ્યું છે? આ કાર્ડ બનાવ્યા છે, ચમ્મચ સાથે કાર્ડ બનાવેલા છે. આમાં નામો લખ્યા છે. શું નામ લખ્યા છે? એની અંદર એક તો પુલ્લિંગ પણ છે, સ્ત્રીલિંગ પણ છે અને નપુંસકલિંગ પણ છે. તમારે શું કરવાનું છે? આ એક ગેમ રમવાની છે, બરાબર? આ ટીએલએમ છે, તો ટીએલએમ ના માધ્યમથી આપણે એક ગેમ રમવાની છે. એ રમત રમતા રમતા આપણે આ શબ્દોને ઓળખવાના છે, શબ્દ શીખવાના છે, બરાબર? તમે છઠ્ઠામાં, સાતમામાં અને આઠમામાં શીખી જ ગયા છે, બરાબર ને? તો હવે તમારે શું કરવાનું છે? તમને હું એક મિનિટનો સમય આપીશ. કેટલા મિનિટનો? એક મિનિટનો સમય આપીશ. એક મિનિટમાં ત્યાંથી તમારે અહીંયા આવવાનું છે અને આને તમારે ડિવાઈડ કરી દેવાનું છે, અલગ અલગ કરી દેવાનું છે. કેવી રીતે? તો કે આ શબ્દ લીધો ઉત્પીઠિકા, તો એ કયામાં આવે છે? સ્ત્રીલિંગમાં આવે છે કે પુલ્લિંગમાં આવે છે કે નપુંસકલિંગમાં, બરાબર? તો એમાં તમારે એની અંદર આ ગ્લાસ છે, એ ગ્લાસમાં નાખી દેવાનું, બરાબર? એક મિનિટની એક મિનિટનો સમય તમને આપીશું. ચાલો, સૌપ્રથમ કોણ આવે છે? રચિતભાઈ, બરાબર? ચાલો રચિતભાઈ આવી જાઓ, તમારો સમય શરૂ. બેસીને બેસીને કરશો તો વાંધો નહીં. પંચ, ચત્વારી, ત્રીણી, દ્વે, એકમ, સમાપ્તમ. ચાલો મૂકી દો. હવે છે ને આપણે એને હવે ગણી લઈએ કે કોણે એને કેટલા સાચા કર્યા છે. ચાલો પુલ્લિંગમાં પેલા જોઈએ. મેષઃ, બરાબર, સાચું છે. શિક્ષક સાચું છે. મયુરઃ સાચું છે. વૃષભ સાચું છે. નકુલઃ સાચું છે. હવે આ જોઈએ સ્ત્રીલિંગ. સ્ત્રીલિંગમાં ઉત્પીઠિકા સાચું છે. પુસ્તકમ, પુસ્તકમ સાચું છે? ખોટું છે. ચટકા સાચું છે, સ્ત્રીલિંગમાં આવે. સ્થાલિકા સાચું છે. બાલિકા સાચું પેટિકા સાચું છે. સાટિકા સાચું છે. ચાલો, એક મિનિટની અંદર કે એમણે કેટલા શબ્દો સાચા કર્યા છે એ આપણે ગણીએ, બરાબર? એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ, ષટ, સપ્ત, અષ્ટ, નવ, દસ, એકાદશ. એકાદશ એટલે અગિયાર. કેટલા સાચા કર્યા છે? અગિયાર. સરસ, તાળીઓ પાડો એમને માટે. ચાલો, આને ફરીથી આપણે પાછા મિક્સ કરી દઈએ, બરાબર? ચાલો, હવે કોણ આવે છે છોકરીઓમાંથી? ચાલો, મહિમા બેન આવી જાઓ. મહિમા, ચાલો, આવે છે ને? ચાલો, ફરીથી તમારો સમય શરૂ, આવી જાઓ. સરસ, થઈ ગયો. એમણે પાંત્રીસ સેકન્ડ ની અંદર જ સમાપ્ત કર્યું છે. આપણે જોઈ લઈએ સાચું છે કે ખોટું છે, બરાબર? ચલો, હવે ગણી લઈએ પેલા. આપણે પુલ્લિંગ શબ્દો છે. મેષઃ,
સાચું.
મયુરઃ, વૃષભ, શિક્ષક, ગર્દભ, તાલઃ, નકુલઃ, બાલકઃ.
સાચું. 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 સાચું.
હવે સ્ત્રીલિંગ શબ્દો જોઈએ. સાટિકા, લત્તા, પેટિકા, ઉત્પીટિકા, ચટકા, સ્થાલિકા, બાલિકા.
સાચું. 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 સાચું.
સરસ. હવે નપુંસકલિંગના શબ્દો જોઈએ. પુષ્પમ, રત્નમ, લસુનમ, પુસ્તકમ, ગુરુકમ, છત્રમ, ધનમ.
સાચું. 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 સાચું.
વેરી ગુડ, તાલી મારો. પાંત્રીસ સેકન્ડ ની અંદર આટલા સરસ શબ્દો ગોઠવી દીધા છે, ખૂબ જ સરસ, એમને અભિનંદન. તો શું હતું? શબ્દ ફલકમ. એના આધારે આપણે શું જોઈ શકીએ છીએ, શું શીખી શકીએ છીએ? તો કે પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના શબ્દો શીખી શકીએ છીએ આ રમતના આધારે, બરાબર? કરી શકીએ છીએ શબ્દો. આ Sanskrit શબ્દો છે એ પુલ્લિંગમાં આવે છે, સ્ત્રીલિંગમાં આવે છે કે નપુંસકલિંગમાં આવે છે, એ આપણે શીખી શકીએ છીએ, બરાબર ને?